નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચના સોનેરી મહેલ નજીક ભુરજીની લારી નજીક જ પેશાબ કરવા બાબતે ધીંગાણું. 5.5 લાખની બે સોનાની ચેન ચોરી લીધી હોવાના આક્ષેપ સાથે નોંધાઈ ફરિયાદ. ધીંગાણુમાં ઈજાગ્રસ્તોને સારવારથી ખસેડાયા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક ઓવરબ્રિજ પાસે ટેન્કર ફસાયું. બ્રિજની નીચે ટેન્કર ફસાતા ટ્રાફિક જામની સમસ્યા. ભરૂચ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન, સાધન સહાય અને ચેકોનું વિતરણ કરાયું. મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉમટ્યા. 20 લાખના ખર્ચે તૈયાર થયેલ સીસી રસ્તો ગણતરીના મહિનામાં તૂટી જતા લોકોમાં રોષ, સ્થાનિકો ઉતર્યા મેદાનમાં. ભરૂચ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં સાધન સહાય અને ચેકોનું વિતરણ કરાયું હતું. ગુજરાત સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. ગરીબ કલ્યાણ મેળામાં ભરૂચ જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા 15 જેટલા વિભાગોના રૂપિયા 101 કરોડના ચેક તથા સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની યોજનાઓ પૈકી માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી તથા જન આયુષ્યમાન કાર્ડ તથા કાર્ડ સહિતની વિવિધ સમાજ સુરક્ષા યોજના, વિદ્યા સાધના, ગંગા સ્વરૂપા તથા ખેતી સહાય સહિતની વિવિધ કીટ સહિતની યોજનાઓ અંતર્ગત ચેક અને સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, અધિક કલેક્ટર NR Dhandhal સહિત ભરૂચના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના મુદ્દો અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાનિધ્યમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત 2009-10માં કરવામાં આવી. અવિરત આજે ચાલુ રાખીને 14મા તબક્કામાં આ ગરીબ કલ્યાણ મેળો પહોંચ્યો છે. મને આજે કહેતા આનંદ થાય છે કે ભરૂચ જિલ્લામાં 101 કરોડના કીટનું વિતરણ અમારા તમામ પદાધિકારીઓને હસ્તે કરવામાં આવ્યું છે.
ગરીબ કલ્યાણ મેળાથી જે છેવાડાનો માનવી લાભાર્થીથી વંચિત રહેતો હતો, એવા લાભાર્થીને ચોક્કસપણે લાભ મળે અને એની સાથે સાથે ચોખ્ખાઈ રાખવામાં આવે. ચોખ્ખાઈનો મતલબ છે કે વચેટિયા કોઈ ન હોય, એવા વચેટિયાને દૂર કરવાનું કામ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે અને આજે ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ જ રસ્તે ચાલી રહ્યા હોય અને હું ચોક્કસપણે કહી શકું છું કે ગરીબ કલ્યાણ મેળાથી લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે.
20 લાખના ખર્ચે તૈયાર થયેલા સીસી રસ્તો ગણતરીના મહિનામાં તૂટી જતા રોષ ફાટી નીકળ્યો હતો. નેત્રંગ ગ્રામ પંચાયત થકી 15મા નાણાં પંચમાંથી વન વિભાગની કચેરીથી લઈને ગાંધી બજાર ખાતે આવેલા અમરેશ્વર મહાદેવ મંદિર સુધી 4 તબક્કાના સીસી રસ્તાનું કામ ડિસેમ્બર 2023માં કરવામાં આવેલ છે. માત્ર 9 માસના સમયગાળામાં જ આ રોડ પરથી રેતી કપચી અલગ પડવા લાગતા જ સ્થાનિક રહીશો મેદાનમાં ઉતારી આક્રોશ વ્યક્ત થયો હતો, જેને લઈને રહીશોના વોર્ડ નંબર 7ના સભ્ય દક્ષાબેન સ્નેહલભાઈ વસાવાને રજૂઆત કરતા દક્ષાબેન વસાવાએ ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં તેમજ ગામ સભામાં અને વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં આ બાબતનું નિરાકરણ નહીં આવતા રોષ જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં નવરાત્રિના 9 દિવસનો તહેવાર આવી રહ્યો છે. ગાંધી બજાર ખાતે માઈ મંડળ ખાતે પરંપરાગત ગરબાનું આયોજન પણ થાય છે અને ખેલૈયાઓ પગરખા વગર ગરબા રમતા હોય છે. તેવા સંજોગોમાં તકલાદી બનેલા આ સીસી રસ્તા ઉપર નકરી કપચી રોડ ઉપર જોવા મળી રહી છે, જેના કારણે મરામત કરાવવાની માંગ સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હું દક્ષાબેન સ્નેહલભાઈ વસાવા, વોર્ડ નંબર 7ની સભ્ય હોવા છતાં ખાસા ટાઈમથી આ કમ્પ્લેન કરું છું, પણ મારા આટલા વર્ષોથી આ કોઈ કામ થયા નથી અત્યાર સુધીમાં. એટલે મેં મારી રીતે, મારી ઈચ્છાથી મેં રાજીનામું આપ્યું છે પંચાયતમાં.
આજે સરપંચ સાહેબ પંચાયતમાં બધા ગાંધી બજારના આવેલા છે. રોડ અમારો બનાવ્યો છે પણ બરાબર થયો નથી રોડ. તો હવે એ રોડ બનાવવા માટે અમારે કોને રજૂઆત કરવી? અમારે આજે મનસુખ સાહેબને વાત કરી છે અમે, તો સરપંચ સાહેબને વાત કરે છે. તો હવે એ રોડનું નિરાકરણ જલ્દીમાં જલ્દી આવવું જોઈએ, નહીં તો પછી આ લોકો આગળ વધવાની વાત કરે છે. બરાબર, અમારે ગાંધી બજારમાં નવરાત્રિ અમારો તહેવાર આવે છે, તો હવે અમારે ચંપલ વગર ગરબા વર્ષોથી ગાતા છે માતાજીના ગામમાં, તો એના માટે હવે કંઈક અમારે રોડનું રજૂઆત માટે અમે પંચાયતમાં આવ્યા હતા તો કોઈ છે નહીં પંચાયતમાં, તો હવે અમારે કરવું શું? તો હવે તમે જે કંઈ નિરાકરણ લાવો તો મારી જવાબદારી પર છે, તો મને રોડ બનાવીને આપવો પડશે, નહીંતર પછી વોટ લેવા આવતા ના એવું જવાબ આપે છે. તો પછી મારે શું કરવું છે? મારે રોડ જોઈએ હવે કંઈ પણ હિસાબે આ રોડ નવરાત્રિ પહેલાં રોડ જોઈએ મને.
બાબતે ભેગા થયા છે. 6 મહિનાથી રોડ બનેલો છે, પણ રોડ એકદમ પરિસ્થિતિ એની ખરાબ છે. હવે અમારા અહીંયા વર્ષોથી નવરાત્રિનો મહોત્સવ થાય છે, પણ અમે વર્ષોથી ચંપલ વગર જ નવરાત્રિ કરીએ છીએ, તો રોડ વગર નવરાત્રિ કરવાની કેવી રીતના? તો અમારી માંગણી છે કે અમને રોડ બનાવી આપવામાં આવે.
ભરૂચના ભટ્ટ પરિવારના પરિવારમાં માતાના બેસણામાં તુલસીના છોડોનું વિતરણ કરાયું હતું. ભરૂચના ભટ્ટ પરિવારના માતૃત્વના બેસણામાં તુલસીના છોડોનું વિતરણ કરી પર્યાવરણ અને સંસ્કૃતિ જાળવણીનો સુંદર પ્રયાસ કરાયો છે. ભરૂચના કેયુર ભટ્ટની માતા અંજનાબેનનું મૃત્યુ થતાં તેઓનું બેસણું રોટરી હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. બેસણામાં પ્રથમ ભજન સાથે આવનારા તમામને ભટ્ટ પરિવાર દ્વારા તુલસીના છોડોનું વિતરણ કરવામાં આવ્યું હતું. જે અંગે મૃતક અંજનાબેનના પુત્ર કેયુર ભટ્ટે પણ કહ્યું હતું કે પર્યાવરણ અને સંસ્કૃતિની જાળવણીના પ્રયાસ રૂપે તેઓએ પરિવારજનો દ્વારા તુલસીજીના છોડોનું પણ વિતરણ કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં શુભ અશુભ પ્રસંગોએ આ રીતે છોડની ભેટ આપવામાં આવશે તેવી આશાઓ પણ વ્યક્ત કરી છે.
મારા માતૃ, હું કેયુર જગદીશચંદ્ર ભટ્ટ, મારા માતૃશ્રીનું ગત તારીખ 19 સપ્ટેમ્બરે નિધન થયું અને આજ રોજ તેમનું બેસણું છે. અમને બધાને પરિવારને વિચાર આવ્યો કે આપણે બેસણાની અંદર કંઈક એવી વસ્તુ લોકોને આપીએ કે જે જાગૃતિનું કારણ બને. અમે નક્કી કર્યું અને અમે સૌ પરિવાર ભેગા થઈ અને નક્કી કરી અને તુલસીજીના છોડ મંગાવ્યા છે. સાપુતારા, બારડોલીથી અમે છોડ મંગાવ્યા છે અને જે કોઈ પણ લોકો બેસણામાં આવશે એ બધાને ભેટ સ્વરૂપે અમે તુલસીજી આપીશું, જેના કરીને પર્યાવરણનું અને ધર્મનું જતન થઈ શકે એવો અમારો ભાવ છે. આવનારા સમયમાં પણ આપણે સૌ ભેગા મળી સારા નરસા પ્રસંગોએ પર્યાવરણનું જતન થાય એવી કોઈક વસ્તુઓનું દાન કરીએ અને સાથે સાથે ભેટ સ્વરૂપે આપીએ એવો અમારો સર્વનો ભાવ છે.
વાગરા અને નેત્રંગને બાદ કરતા 7 તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભરૂચમાં સતત ચોથા દિવસે પણ વરસી રહેલા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ તમામ તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જ્યારે વાગરા અને નેત્રંગમાં 0 અને હાંસોટમાં 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. તો ભરૂચ શહેર અને જિલ્લામાં સતત 4 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. 2 દિવસથી ધીમી ધારે વરસાદ વરસ્યા બાદ ભરૂચ જિલ્લામાં વીતેલા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં વરસેલા વરસાદના આંકડા ઉપર નજર કરવામાં આવે તો જંબુસરમાં 7 મિલીમીટર, આમોદમાં 5 મિલીમીટર, વાગરામાં 0, જ્યારે ભરૂચમાં 21 મિલીમીટર, ઝઘડિયામાં 4 મિલીમીટર, અંકલેશ્વરમાં 20 મિલીમીટર, હાંસોટમાં 1 ઇંચ, વાલિયામાં 13 મિલીમીટર અને નેત્રંગમાં નીલ વરસાદ નોંધાયો હતો. ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે સમગ્ર રાજ્યમાં મેઘરાજાનો અંતિમ રાઉન્ડ પણ ધોધમાર રહેતો હોય તેવું માનવામાં આવે છે. ભરૂચની સંસ્કાર વિદ્યા ભવન દ્વારા 1 ઓક્ટોબરના રોજથી વિજ્ઞાન પ્રદર્શન એક્ઝિબિશનનું આયોજન થનાર છે.
ભરૂચની એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન દ્વારા હોમી લેબના સહયોગથી 1 ઓક્ટોબર 2024ના રોજ યોજાનાર આગામી આંતરશાળા વિજ્ઞાન પ્રદર્શન કેટેલિસ્ટ the future exhibition અંગે માહિતી આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન હોમી લેબ દ્વારા સવારે 11થી 1 વાગ્યા દરમિયાન કેટાલિસ્ટ the future એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રેસ કોન્ફરન્સમાં આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. શર્મિલા દાસ અને પ્રિન્સિપાલ શૈલજા સિંઘે એક્ઝિબિશન અંગે વિસ્તૃત માહિતી આપી હતી અને આ એક્ઝિબિશનમાં ભરૂચની 50 શાળાના 120 વિદ્યાર્થીઓ ભાગ લેનાર હોવાનું પણ કહ્યું હતું.
संस्कार भारती ट्रस्ट संचालित संस्कार विद्या भवन जाडेश्वर कैंपस में 1 अक्टूबर 2024 को हम लोग एक फ्यूचर एग्जीबिशन का प्लान कर रहे हैं, जिसका नाम है कैटालिस्ट। कैटालिस्ट इटसेल्फ मींस कोई चीज को गति देना। आज आपने नोटिस किया होगा, पिछले 4 महीनों से होमी लैब और कलाम सेंटर के तत्वाधान में एसएमसीपी संस्कार विद्या भवन में होमी लैब अच्छा काम कर रही है बच्चों को फ्यूचरिस्टिक एजुकेशन देने के लिए। इसी पहल को भरूच के हर विद्यार्थी तक पहुंचाने के लिए हम लोग ये एग्जीबिशन का आयोजन कर रहे हैं, जिसमें फ्यूचर की एजुकेशन, फ्यूचर की सिटीज, फ्यूचर की हेल्थ केयर, फ्यूचर का space, future agriculture, sustainable energy पे काम होगा। इसमें लगभग भरूच के 50 स्कूलों के 120 विद्यार्थी भाग लेने वाले हैं। इस मोमेंट को ग्रेस करेंगे DO ma'am, DPO sir, MLA Shri Ramesh Mistry ji, जिला पंचायत समिति के बांधकाम समिति के प्रमुख धर्मेश मिस्त्री जी और अन्य गणमान्य नागरिक भरूच के इस फ्यूचर एग्जीबिशन में इनवाइटेड है। Also I would like to request, जितने भी स्कूल्स हैं या डिग्निटरीज है, उनके बच्चों को और टीचर्स को खास आमंत्रण देना चाहूंगा कि इस एग्जीबिशन में आए और हमारे नए वैज्ञानिकों का।
સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત નુક્કડ નાટકનું આયોજન કરાયું. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત નહેરુ યુવા કેન્દ્ર ભરૂચના માય ભારતના સ્વયંસેવકો દ્વારા ભરૂચ બસ ડેપો ખાતે આઈઈસી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક નુક્કડ નાટકનું પ્રદર્શન કરાયું હતું. આ નાટકનો મુખ્ય ઉદ્દેશ એક વખત વપરાતા પ્લાસ્ટિકના માળખાકીય નુકસાન અને તેનો ઘટાડા અંગે જનજાગૃતિ લાવવાનો છે. નુક્કડ નાટક દ્વારા સ્વયંસેવકોએ પ્લાસ્ટિકના વિપરીત અસરોને લઈને પ્રદર્શન કર્યું હતું. નાટકમાં પ્લાસ્ટિકના ઓછા ઉપયોગ અને પર્યાવરણને અનુકૂળ વિકલ્પોની પસંદગીના મહત્વને લોકો સુધી પહોંચાડવાના પ્રયત્નો કર્યા હતા. મુસાફરો, ડેપોના કર્મચારી અને સ્થાનિક લોકોની મોટી સંખ્યાએ આ કાર્યક્રમનો આનંદ પણ માણ્યો અને પ્લાસ્ટિકનું ઓછું ઉપયોગ કરવાના સંદેશથી અવગત કરાયા હતા. આ કાર્યક્રમમાં રાજવીરસિંહ સિંધા, શિવાની રાજ, મયુરધ્વજ સિંહ રાણા અને સ્વયંસેવકોએ નાટકમાં સક્રિય ભાગ લીધો હતો અને જનજાગૃતિ ફેલાવવાનું કામ કર્યું હતું.
ભરૂચના સોનેરી મહેલ નજીકની ભુરજીની લારી પાસે પેશાબ કરવા બાબતે થયેલા ધીંગાણુમાં 5.5 લાખની સોનાની ચેન ગુમાવી હોવાના આક્ષેપ સાથે ફરિયાદ નોંધાવી હતી. ભરૂચમાં વૈકુંઠ રેસિડેન્સી જમિયતરામની ખડકી સામે લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં રહેતા કૃણાલ વિપિનચંદ્ર પટેલ નાઓએ સોનેરી મહેલ નજીક રાજા આમલેટની લારી ઉપર ઈંડા ભુરજી ખાવા બેઠા હતા અને તે સમયે જ આ જ લારી ઉપર ખાવા આવેલા તવરા ગામના મનોજ પઢિયાર અને જયમીન પટેલ નાઓ ઈંડાની લારી નજીક પેશાબ કરવા ઊભા થઈ જતા ફરિયાદી કૃણાલ પટેલે આરોપીઓને ઈંડાની લારીથી દૂર પેશાબ કરવાનું કહેતા ઉશ્કેરાયેલા મનોજ પઢિયાર અને જયમીન પટેલે ભેગા મળી કૃણાલ પટેલને માર મારી તેની સાથે ઝઘડો કરી તેના ગળામાં રહેલી 3 સોનાની ચેન તોડી નાખી, જેમાંથી એક ચેન મળી આવી, જ્યારે 2 સોનાની ચેન નહીં મળી આવતા આખરે ફરિયાદીએ 5,50,000ની સોનાની ચેન ગુમાવી હોય તેવા આક્ષેપ સાથે નજીકના જ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર વાલિયા ચોકડી ઓવરબ્રિજ નજીક ટેન્કર ફસાઈ જતા સતત ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી હતી. અંકલેશ્વર નજીક હાઈવે ઉપરની વિશાળકાય મશીનરી લઈને પસાર થઈ રહેલા ટ્રેલર વાલિયા ચોકડી વાલિયા ઓવરબ્રિજ નીચે ફસાઈ જતા ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર વાલિયા ચોકડી નજીક ઓવરબ્રિજ નીચે એક ટ્રેલર ફસાઈ ગયું હતું. નાસિકથી એન્જિનિયરિંગ મશીનરી લઈને જઈ રહ્યા હોય અને તે દરમિયાન જ એક ટ્રેલર વડોદરા તરફ જઈ રહ્યું હતું, ત્યારે જ અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર વાલિયા ચોકડી બ્રિજની ઊંચાઈનો અંદાજ ન રહેતા ટ્રેલર બ્રિજની નીચે ફસાઈ ગયું હતું, જેના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. લોકો પણ અટવાયા હોવાના અહેવાલો મળ્યા હતા. ઝનોર ખાતે તાલુકા કક્ષામાં પણ વિજ્ઞાન બાળ મેળાનું આયોજન કરાયું. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને બીઆરસી ભરૂચના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન પ્રાથમિક ઝનોર કુમાર કન્યા શાળામાં રાખવામાં આવ્યું હતું, જેમાં ઝનોર ગામના સરપંચ તથા આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. ડાયેટના સિનિયર લેક્ચર તથા ભરૂચ તાલુકાના લાયઝન અધિકારી પ્રીતિબેન સંઘવી તથા બીઆરસી કોઓર્ડિનેટર વિરેન્દ્રસિંહ સોલંકીના પ્રવચનમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવવા અંગે બાળપણથી જ રસ રુચિ હોવી જોઈએ તે વિશેષ બાળકોને સમજ આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઝનોર કુમાર કન્યા શાળાના આચાર્યશ્રીઓએ તથા બીઆરસી કોઓર્ડિનેટર દ્વારા કરવામાં આવ્યું હતું. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને મહેમાનોના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભરૂચ તાલુકામાંથી લગભગ 70 જેટલી બાળકોની કૃતિઓને નિહાળી આવનારા મહેમાનોને બાળકોને શબ્દો તથા પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીઆરસી કોઓર્ડિનેટર્સ ધનિયાવીવાલા સાજિદ હુસેન દ્વારા કરવામાં આવ્યું હતું.
સ્ટાર્ટ.
જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજ રોજ ઝનોર કુમાર શાળા ખાતે યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચના લેક્ચરર શ્રી પ્રીતિબેન બી સંઘવી હાજર રહ્યા હતા, તેમજ ગામના સરપંચશ્રી અને અગ્રણીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકાની 314 જેટલી શાળાઓમાંથી 70 જેટલી કૃતિઓ લઈ અને બાળ વૈજ્ઞાનિકો હાજર રહ્યા હતા. તેમને પોતાની કૃતિઓનું ખૂબ જ સર્વશ્રેષ્ઠ દેખાવ કર્યો હતો અને પ્રદર્શન કર્યું હતું અને નિર્ણાયકો દ્વારા આ કૃતિઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું. ત્યારબાદ તમામ જે કાર્યક્રમ હતો એનું ઝનોરના આચાર્યશ્રીઓ દ્વારા સંયુક્ત રીતે ખૂબ જ સારું સુચારું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જે 5 કૃતિઓ શ્રેષ્ઠ 5 વિભાગમાંથી પસંદ થનાર છે તે તમામ કૃતિને જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળામાં પ્રતિનિધિત્વ કરવા માટે મોકલવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચના સોનેરી મહેલ નજીક ભુરજીની લારી નજીક જ પેશાબ કરવા બાબતે ધીંગાણું. 5.5 લાખની બે સોનાની ચેન ચોરી લીધી હોવાના આક્ષેપ સાથે નોંધાઈ ફરિયાદ. ધીંગાણુમાં ઈજાગ્રસ્તોને સારવારથી ખસેડાયા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક ઓવરબ્રિજ પાસે ટેન્કર ફસાયું. બ્રિજની નીચે ટેન્કર ફસાતા ટ્રાફિક જામની સમસ્યા. ભરૂચ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન, સાધન સહાય અને ચેકોનું વિતરણ કરાયું. મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉમટ્યા. 20 લાખના ખર્ચે તૈયાર થયેલ સીસી રસ્તો ગણતરીના મહિનામાં તૂટી જતા લોકોમાં રોષ, સ્થાનિકો ઉતર્યા મેદાનમાં. તો હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.